ઓએનજીસી મજદૂર સંઘ દ્વારા વિવિધ પડતર પ્રશ્નો બાબતે વિરોધ પ્રદર્શન કરી ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ઓએનજીસી મજદૂર સંઘ દ્વારા વિવિધ પડતર પ્રશ્નો બાબતે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે, જે અંતર્ગત ભરૂચમાં પણ વિરોધ પ્રદર્શન યોજાયું હતું અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જેમાં જણાવ્યા અનુસાર ઓએનજીસીમાં ખાનગીકરણનો, આઉટસોર્સિંગનો વિરોધ, ગુજરાતના સ્થાનિક લોકોની યુનિયનાઇઝ કેટેગરીમાં ભરતી પ્રક્રિયાની માંગ, બંધ કરેલી મેડિકલ ક્રેડિટ સુવિધા ફરી શરૂ કરવાની માંગ, ફાયર કર્મચારીઓનું વર્ગ 4થી વર્ગ 3માં ઉન્નતીકરણ, ટર્મ બેઝ ફિલ્ડ ઓપરેટરો તેમજ પેરામેડિકલ કર્મચારીઓને કાયમી કરવા અને સલામતીના સાધનો સમયસર અને સારી ગુણવત્તાવાળા મળે તે સુનિશ્ચિત કરવા સહિતની માંગ કરવામાં આવી છે.
મારું નામ Shailesh Joshi, General Secretary, Petroleum Employee Union, Ahmedabad Asset. અમે લોકોએ વિવિધ પડતર માંગોને લઈને મહેસાણા, અમદાવાદ, અંકલેશ્વર અને બરોડા ખાતે એક સંયુક્ત રેલીનું આયોજન કરેલું હતું. એના અનુસંધાને મહેસાણા ખાતે 22 તારીખના રોજ રેલી કરવામાં આવી, 23 તારીખે અમદાવાદ ખાતે કરવામાં આવી અને આજ 24 તારીખના રોજ અંકલેશ્વર ખાતે રેલી કરી અને માનનીય કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવાના છીએ, જેમાં વિવિધ પડતર માંગોને લઈને અવારનવાર ઓએનજીસી મેનેજમેન્ટને રજૂઆતો કરવા છતાં પ્રશ્નોનું નિરાકરણ આવેલ નથી. સૌથી મોટો મુદ્દો છે કે ખાનગીકરણ, દિવસ બાય દિવસ ખાનગીકરણ વધતું જાય છે અને કોન્ટ્રાક્ટ સિસ્ટમ લાવવાથી આપણા સ્થાનિકોને રોજગારી નથી મળી રહી. સ્થાનિક લેવલે હાઈલી એજ્યુકેટેડ આપણા પાસે સ્ટુડન્ટો હોવા છતાં રોજગારી ન મળવાથી તે લોકો બેરોજગાર થઈ રહ્યા છે અને કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં બિન ગુજરાતી લોકો આવી અને આપણી ધરતી ઉપર નોકરી કરી રહ્યા છે અને આપણા લોકોને રોજગાર નથી મળી રહ્યો. એના સિવાય સેફ્ટીના બી ઘણા બધા ઇસ્યુઓ છે, જેના ઉપર અવારનવાર મેનેજમેન્ટને રજૂઆત કરવા છતાં એના ઉપર કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. એટલે ગાંધી ચિંધ્યા રાહે અમે લોકોએ શાંતિપૂર્ણ રીતે આ રેલીનું આયોજન કરેલ છે. ઓએનજીસીના ઉત્પાદનમાં કોઈ નુકસાન ન થાય, ઓએનજીસીના કોઈ ઓપરેશનમાં ડિસ્ટર્બન્સ ના થાય એ ધ્યાને રાખીને અમે આ બધી રેલીઓ કરી રહ્યા છીએ. પણ આવનારા દિવસોમાં જો અમારી માંગો પૂરી કરવામાં નહીં આવે તો આ આંદોલનને જલસ્તરે લઈ જવામાં આવશે અને દિલ્હી ખાતે પણ જઈને અમે લોકો ધરણા કરવા માટે તૈયાર છીએ.
અમારા ગુજરાતની અંદર જે આ મોટું આંદોલન સ્વરૂપ એટલા માટે લીધું છે કે આખા ભારત દેશની અંદર સૌથી વધારે પ્રોડ્યુશન એસેટો અંકલેશ્વર, ખંભાત, અમદાવાદ, મહેસાણા અને આખા ભારત દેશની અંદર જો આવું પ્રોડ્યુશન થતું હોય અને એનું જો ખાનગીકરણ થતું હોય તો એને અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. બીજી વાત, અમારા ગુજરાતના લોકો એટલા બધા ભણેલા ગણેલા છે કે ડિપ્લોમા, ડિગ્રી, જે એમટેક, પીએચડી આવા થયેલા લોકો જો બહારના દેશોમાં જતા હોય તો અહીંની જે ગુજરાતની ધરતીની અંદર જે ઓઇલ પ્રોડ્યુશન સારામાં સારું છે તો ગુજરાતની અંદર જ સારી ભરતી અહીંયા થવી જોઈએ, ખાનગીકરણ બંધ કરવું જોઈએ. અને અમારા જે ટીબીએફઓ ફિલ્ડ ઓપરેટર 50 વર્ષે જેમને ટર્મિનેટ કરે છે, જો 60 વર્ષના વ્યક્તિ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા જો એમને લાવી શકતી હોય ચેરમેનના પદ ઉપર, તો મારો ટીબીએફઓ એને શાના માટે વેલ એક્સપિરિયન્સ પર્સન એમને તમે એમને 50 વર્ષ પછી તમે ના કરવો જોવે, 60 વર્ષે જ કરવો જોવે અને એની રોજગારી ચાલુ રાખવી જોઈએ, એવી અમારી આ બધા લોકોની માંગણી છે.
મારું નામ નિલેશ બોમડે, અંકલેશ્વર એસેટના રેકોગ્નાઇઝ યુનિયનના જનરલ સેક્રેટરી અને સાથે સાથે મારી સાથે વેસ્ટર્ન સેક્ટરથી તડવી સાહેબ મહેસાણાથી તેમજ જોશી સાહેબ અમદાવાદથી આવેલા છે. અમારી માંગણી એ જ છે કે જે બીજ આપણે ઓએનજીસીનું અંકલેશ્વરથી અંકુરિત કરેલું એ આજે મહારત્ન બનીને ઉભરેલું છે, પણ એ પછી પણ મેનેજમેન્ટ તરફથી જે નિર્ણયો લેવાય છે ગુજરાતીઓ પ્રતિ એ બહુ ખોટા નિર્ણયો લેવાય છે. અમારી માંગણી એ જ છે કે આપણી લોકલ ભરતી થવી જ જોઈએ. ગુજરાતની ધરા છે, ગુજરાતની ભરતી થવી જ જોઈએ. સાથે સાથે આટલું પ્રોડ્યુસિંગ એસેટ આપણું onshore asset, Ankleshwar asset, Mehsana asset, Cambay છે, અમદાવાદ છે, એ બધા એસેટ સારામાં સારું પ્રોડ્યુસ કરે છે, એ છતાંય રેગ્યુલર ભરતી, લોકલ ભરતી થતી નથી. એ ત્વરિત માંગ છે અમારી કે ચાલુ કરે. દિન પ્રતિદિન ઘણા બધા એમ્પ્લોઈઝ રિટાયર થાય છે, પણ એની જગ્યાએ કોઈ લાવતા નથી અને મેનેજમેન્ટ આઉટસોર્સિંગનું વલણ ધરાવે છે. આઉટસોર્સિંગ થવાથી ગુજરાતીઓને અન્યાય થાય છે અને બહારના લોકો આપણે ત્યાં આવીને રોજગાર મેળવે છે, એ બિલકુલ બી સાખી લેવાય નહીં. અમે આગળ આવી રીતે આગળ પગલાં ભરતા જ રહીશું. આવતીકાલે વડોદરા બી છે, તો અમે આ કન્ટિન્યુ કરીશું.
જીતુ રાણા, Divyang News, Bharuch.